તો અરવલ્લીના બાયડ તાલુકાના ગ્રામ્ય પંથકમાં વ્યાજખોરોનો આતંક વધ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે પ્રાંતવેલ ગામના દિલીપભાઈએ તેમના જ ગામના ખાંટ બચુભાઈ મણિલાલ પાસેથી થોડા વર્ષ અગાઉ રૂપિયા 7,000 લીધા હતા. ત્યારબાદ તેઓ છૂટક મજૂરી કરવા અમદાવાદ જતા રહ્યા હતા, પરંતુ તે 6-7 વર્ષે માદરે વતન પરત ફર્યા હતા. ત્યારે તેમના ઘર અને જમીન પર ખાંટ બચુભાઈ મણિલાલ, ખાંટ વનરાજભાઈ મણિલાલ અને ખાંટ સંજયભાઈ બચુભાઈએ કબજો કરી લીધો હતો. ત્યારે આ બાબતે વાત કરતા 7 હજારના 5.50 લાખ આપવાની વાત કરી હોવાનું પીડિત દિલીપભાઈએ જણાવ્યું હતું. જે બાબતે તેમને સાઠંબા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને પોલીસમાં અરજી કરી છે અને ફરિયાદ નોંધવાની પણ માંગ કરી રહ્યા છે. સાથે જ વ્યાજખોરો પાસેથી તેમનું મકાન અને જમીન પરત મળે તે માટે હવે સરકાર અને પોલીસના દ્વાર ખખડાવ્યા છે.
હું પ્રોતેલ ગામનો રહેવાસી છું. ખોટ દિલીપભાઈ ભલાભાઈ મારું નામ છે. મેં 5-7 વર્ષ પહેલાં ખોટ મણિલાલ સરદારભાઈ જોડેથી 7,000 રૂપિયા લીધેલા. પછી મેં અમદાવાદ છૂટક મજૂરી કરવા માટે ગયેલો, તો 6-7 વર્ષ પછી મેં પાછો આવ્યો તો મારા ઘરની અંદર બધું સામાન કબજો કરેલો હતો. તો મેં આ લોકો જોડે ગયો તો ભાઈ આ લોકોએ મને એ ખોટ સંજયભાઈ બચુભાઈ, ખોટ બચુભાઈ મણિલાલ, ખોટ વનરાજભાઈ મણિલાલ, આ લોકો જોડે મેં ગયો તો એ લોકોએ મને એવું કીધું કે 7,000ના તારે 5.50 લાખ રૂપિયા મને આપવા પડશે, નહીંતર તને ઘર અને જમીન મળશે નહીં અને તને ગામની અંદર પણ અમે રહેવા દેશું નહીં. તો સરકારને મારી એટલી અપીલ છે કે વ્યાજખોરો આ લોકો જો 7,000ના 5.50 લાખ રૂપિયા મારી જોડે માગતા હોય તો આ વ્યાજખોરો પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને મને મારું ઘર અને જમીન મને પાછી મળવી જોઈએ, એટલી મારે સરકારને અપેક્ષા છે.